કેશોદ ખાતે ફાગળી રોડ પર આવેલ પડતર જગ્યાના કૂવામાં પડતા મોત થયું છે. કેશોદના ફાગળી રોડ પર ક્રિકેટના ગ્રાઉન્ડ પાછળ પડતર વિસ્તારમાં આવેલા કૂવામાં કેશોદના ફાગળી રોડ પર આવેલા પાતાળ કૂવા નજીક રહેતા કાળુ વિનુ બારિયા, ઉંમર વર્ષ અઢાર, કોઈ અગમ્ય કારણોસર પડતર કૂવામાં પડી જતા પરિવારના સભ્યોને ખબર પડતા તાત્કાલિક ધોરણે ફાયરને જાણ કરતા ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને રેસ્ક્યુ હાથ ધરેલ હતું. અંદાજિત બે કલાક બાદ ફાયર વિભાગની ટીમે મહેનત બાદ ડેડ બોડીને મીંદડીમાં આવી હતી. ત્યારે કેશોદ પોલીસ દ્વારા બોડીને પીએમ અર્થે કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
વાઘેલા વિજયસિંહ, કેશોદ fire brigade. અમને સાત પચાસના કોલ આવેલ કે એક ભાઈ બગો બડોદર ફાગડી પાસે ફાર્મ હાઉસ પાસે કૂવામાં, અવાવર કૂવામાં માણસ પડી ગયેલ છે. તો અમે તાત્કાલિક ઘટના સ્થળે આવી અને શોધખોળ કરી અને શોધખોળ કર્યા બાદ એ ભાઈની બોડી અમે ફેમિલીને પરત કરેલ છે.
અંદાજિત કેટલા સમયમાં આનું રેસ્ક્યુ થવામાં આવ્યું?
અંદાજિત બે કલાક જેટલો સમય લાગેલ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.